મહીસાગર જિલ્લાના કારંટા ગામે મહીસાગર નદીમાં અમદાવાદ શહેરના 5 યુવાનો નાહવા પડ્યા હતા. જેવા નદીમાં ડૂબતા બચાવ બચાવની બૂમ પડી ત્યારે આસપાસના સ્થાનિકો બૂમો સાંભળી ઘટના સ્થળે દોડી આવ્યા હતા, પરંતુ પાણીનો તેજ પ્રવાહના કારણે બચાવ કામગીરી કરી શકાય તેમ નહોતી. જ્યારે 5 યુવાનોમાંથી 4 યુવાનો કિનારે આવી જતા બચી જવા પામ્યા હતા, પરંતુ એક યુવાન મહી નદીના પાણીના તેજ પ્રવાહમાં તણાઈ ગયો હતો. ત્યારે કડાણા ડેમમાં ઉપરવાસમાં ભારે વરસાદના કારણે સતત પાણીની આવક નોંધાઈ રહી હતી. ત્યારે ડેમની જળ સપાટી ડેમની ભયજનક સપાટી સુધી પહોંચતા વધારાના તમામ પાણીને ડેમના ગેટ મારફતે તેમજ પાવર હાઉસ મારફતે મહીસાગર નદીમાં છોડવામાં આવતા મહીસાગર નદીમાં પૂરની સ્થિતિ સર્જાઈ હતી. આવામાં ખાનપુર તાલુકાના કારંટા ગામે અમદાવાદ શહેરથી આવેલા 5 યુવાનો નાહવા માટે પડ્યા હતા, જેમાંથી એક યુવાન પાણીના તેજ પ્રવાહમાં તણાઈ ગયો હતો, જેનો 2 દિવસ બાદ 26થી 27 કિલોમીટર દૂર લુણાવાડા તાલુકાના હાડોડ ગામેથી મૃતદેહ મળી આવ્યો હતો. મળતી માહિતી અનુસાર અમદાવાદ શહેરનો મોહમ્મદ ફરહાન, જે 2 દિવસ અગાઉ કારંટા ગામે મહી નદીમાં તણાયો હતો, ત્યારે આ બનાવની જાણ થતાં સ્થાનિક લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને પોલીસને જાણ થતાં પોલીસ તેમજ લુણાવાડા તાલુકા ફાયર બ્રિગેડ ટીમ પણ તૈયાર સાથે ઘટના સ્થળે પહોંચી શોધખોળ હાથ ધરી હતી, પરંતુ પાણીનો તેજ પ્રવાહ હોવાના કારણે આ યુવાનની ભાળ મળવા પામી ન હતી. ત્યારે ગત રોજ લુણાવાડા તાલુકાના હાડોડ ગામે મહીસાગર નદીના જૂના પુલ ઉપર એક મૃતદેહ છે તેવી જાણ થતાં ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારે ફાયર વિભાગના પાસેથી મળતી માહિતી અનુસાર આ મૃતદેહ હાડોડ ગામે મહીસાગર નદીના જૂના પુલ પરની રેલિંગ પર અટકાયેલી હતી. તેઓ ત્યાં પહોંચ્યા ત્યારે પાણીનો તેજ પ્રવાહ વહી રહ્યો હતો, તો અંદાજિત કમર સુધીનું પાણી અને પુલની વચ્ચે રેલિંગ પર અટકાયેલા મૃતદેહ તેનું રેસ્ક્યુ કરી બહાર કાઢવું ખૂબ મુશ્કેલ હતું. તો તેઓએ જીવના જોખમે પાણીના તેજ પ્રવાહમાં રસ્સી વડે ઉતરીને આ મૃતદેહને બહાર કાઢ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.